ભરૂચ જિલ્લાના 32 ગામના વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના અસરગ્રસ્ત ખેડૂતોએ વળતર નહીં તો વોટ નહીંના સામૂહિક ચૂંટણી બહિષ્કારના લગાવ્યા બેનરો. લોકસભાની ચૂંટણીના ઉમેદવાર પત્રો ભરાવવાની શરૂઆત સાથે જ હવે ભરૂચ જિલ્લાના ખેડૂતો પણ તેઓની છેલ્લા ઘણા લાંબા સમયથી ચાલતી લડતને હવે ચૂંટણી બહિષ્કારની હવા આપી દીધી છે. જિલ્લાના 4 તાલુકા ભરૂચ, અંકલેશ્વર, આમોદ અને હાંસોટના 32 ગામના ખેડૂતો સુરત, વલસાડ, નવસારી જિલ્લાના ખેડૂતોને ચૂકવાયેલ વળતર માટે લડી રહ્યા છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસવેમાં સંપાદિત થયેલી જમીનોમાં જિલ્લાના 32 ગામના ખેડૂતોને અન્ય 3 જિલ્લા જેટલું વળતર ચૂકવવા તેઓ અત્યાર સુધી 56 વખત આવેદન, રેલી, ધરણા, વિરોધ પ્રદર્શન, સરકાર, તંત્ર, જનપ્રતિનિધિઓ, એનએચએઆઈને રજૂઆત કરી ચૂક્યા છે, છતાં વળતરનો પ્રશ્ન ઉકેલવામાં આવ્યો નથી. સ્થાનિકથી લઈ રાજ્ય અને કેન્દ્ર તમામ સ્તરે રજૂઆતો છતાં ખેડૂતોને ન્યાય નહીં મળતા તેઓએ અગાઉ જ તેમના ચૂંટણી કાર્ડ જિલ્લાની વહીવટી તંત્રને આપી દીધા હતા. જે બાદ અસરગ્રસ્ત ગામોમાં કોઈપણ રાજકીય પક્ષોએ વોટ માંગવા કે પ્રચાર પ્રસાર માટે આવવું નહીંના બેનરો પણ લગાવી દીધા હતા. હવે એક્સપ્રેસ વેના જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોએ ગામે ગામ સામૂહિક ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવી દીધા છે. ખેડૂતો એક જ સૂર વ્યક્ત કરી રહ્યા છે કે વળતર નહીં તો વોટ નહીં. હવે ચૂંટણીને 22 દિવસ જ રહ્યા છે, ત્યારે 32 ગામના ખેડૂતોનો મિજાજ મતદાન માટે કેવો રહે છે, સરકાર કે તંત્ર તેઓને મનાવી શકશે કે નહીં તેના પર મદાર રાખી રહ્યું છે.